જય શ્રી રામ મિત્રો, ફરીથી આપણે એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો આપણો બ્લોગ આજે પકોડીનો બનાવવાનો છે. હા, આરામ પકોડી પર આપણો બ્લોગ બનાવવાનો હોય, બરોબર? તો બ્લોગમાં તમે બનાવી રહેજો. પકોડી બનાવીને આપણે ખાવાની છે, બરોબર? તો સ્પેશિયલિસ્ટ આજે રેસીપીનો પ્રોગ્રામ છે આપણા પકોડીનો, તો તમે બ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે. પકોડી બનાવીને ખાવાનું મજા આવે. પાણીપુરી પણ ના ભાવે, બરોબર? તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? શેર કરવાનું ભૂલતા નહીં, બરોબર? આ બે પંખાઓ જો બહાર રમી, સાયકલ હેરાફેરી કરી, પણ આપણે પકોડી બનાવવાનું તો જો પકોડી બનાવીને આપણે ખાઈ લીધી, પણ રહી ગયો તો તે બ્લોગ ઉતારી દીધો અમે છેલ્લા છેલ્લા. તો બટાકો જોઈને નિશાન રાખીએ બટાકાની, એટલે ખબર પડે કે ના પકોડીનું જ છે, બરોબર? તો મેં પકોડી એકચ્યુઅલી બનાવીને ખાઈ લીધી, પણ બનાવતો મોડું થઈ ગયું હતું એટલે યાદ આવ્યું નહીં, તો ફરીથી પછી બનાવી દીધું. કોઈ વાંધો નહીં, ફરીથી બનાવશું. તો આપણે પહેલાં બ્લોગ બનાવશું, પછી પકોડી બનાવશું, બરોબર? તો તમને ખબર નહીં ગમ્યો હોય બ્લોગ, બરોબર? છતાંય પણ લાઈક કરી દેજો. લાઈક તો આવતી જ નહીં આપણે એકેય બ્લોગમાં લાઈક નહીં, બસ વ્યૂ વ્યૂથી પોતથી આગળ એક વ્યૂ નથી. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોઈ આપણે ચેનલ આગળ વધારવાની હે, બરોબર? ચોંટાડી નહીં રાખવાની, બરોબર? બાકી આયુષનો પેલા બે રમી બેનો વીડિયો મારા ઉતારવાનો હોય, એટલે બે ભાઈઓનો બે ભાઈઓનો બ્લોગ ઉતારવામાં આવશે, તો એનો જોજો, બરોબર? તો તમને બતાવી દઉં. જો એ આ ઉંકળું, હા જો બે બે છે રમી. અહીંયા અહીંયા બે બે જોઈ રહી જો. તો મળીએ મિત્રો આપણા બીજા શુભ મોર્નિંગના બ્લોગમાં. તો જય માતાજી.